નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ ખાતે શિયાળાની ઋતુમાં દેશ વિદેશના એકસો એકોતેર પ્રજાતિ પક્ષીઓએ મુલાકાત લીધી હતી, જેમાં ચાલુ વર્ષે ફોરેસ્ટ વિભાગના અને અન્ય વિભાગ સંસ્થાઓ સાથે મળીને પક્ષીઓની ગણતરી કરતા ચોપન હજાર એકસો એકોતેર પક્ષીઓએ તળાવના મહેમાન બન્યા હતા. ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ ખાતે શિયાળાની ઋતુમાં વિવિધ રંગબેરંગી દેશ વિદેશના પક્ષીઓ આવતા હોય છે, ત્યારે ગુજરાતભરમાંથી પર્યટકો ગુ- પર્યાવરણ અને પક્ષીઓ વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે વઢવાણા વેટલેન્ડની મુલાકાતે મોટી સંખ્યામાં સવાર સાંજ આવતા હોય છે. ત્યારે ફોરેસ્ટ વિભાગ અને અન્ય સંસ્થાઓ સાથે મળીને પક્ષીઓની ચાલુ વર્ષે ગણતરી કરતા એકસો એકોતેર પ્રજાતિના ચોપન હજાર એકસો એકોતેર દેશ વિદેશના પક્ષીઓ વઢવાણા તળાવના મહેમાન બન્યા હોવાનું જાણવા મળે છે. પક્ષીઓની ગણતરી સાથે સંકળાયેલ કર્મચારીઓના કહેવા પ્રમાણે આ વર્ષે અગાઉ ભાગ્યે જ જોવા મળેલા પક્ષીઓ જેમ કે પ્રિનિયા, કોમન ફ્લેમિંગો, રેડ ક્રિસ્ટેડ અને ઓસ્ટ્રેલિયન સ્ટિલ્ટ્સ ડેલિકેટ વગેરે નજરે પડ્યા હતા. ગાયકવાડી શાસન દરમિયાન આશરે બાવીસ ગામોના ખેડૂતોને ખેતી માટે પાણી પૂરું પાડવા બનાવવામાં આવેલ આ વઢવાણા તળાવ દેશ વિદેશી પક્ષીઓ માટે દર શિયાળામાં તેમનું કામ ચલાવ રહેઠાણ બની ચૂક્યું છે. Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.